મઠમાં તાજેતરમાં થયેલી બરફવર્ષા બાદ યુદ્ધના ધોરણે બરફ હટાવવાની કામગીરી કરાઈ. પ્રશાસને હનુમાન ચટ્ટીથી બદ્રીનાથ ધામ સુધીના રોડ પરથી બરફને દૂર કરાયો. રોડ પર બરફના થર જામતા અટવાયા હતા વાહન ચાલકો.
ફેબ્રુઆરીના અંતમાં તેમજ માર્ચની શરૂઆતમાં ગરમીમાં વધઘટ થશે. 4 માર્ચથી ગરમીનો અહેસાસ થશે. ગરમીને લઈ અંબાલાલ પટેલે મોટી આગાહી કરી. 23-24 ફેબ્રુઆરીથી પશ્ચિમી વિક્ષેપ આવશે. ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ રહી શકે. અંબાલાલ પટેલે અરબી સમુદ્રમાં એન્ટી સાયક્લોન બનવાની શક્યતા વ્યક્ત કરી. 28 ફેબ્રુઆરી સુધીમાં કચ્છના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો તેમજ સાબરકાંઠા, પંચમહાલના ભાગોમાં વાદળછાયા વાતાવરણની શક્યતા. દક્ષિણ તેમજ મધ્ય ગુજરાતમાં પણ હળવા વાદળો આવશે. વાદળો આવતા ગરમીમાં વધારો થશે. વિષમ હવામાનની અસર ઊભા કૃષિ પાકો પર થશે. ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા. શાકભાજી અને આંબાના પાક પર અસર થવાની અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી. 23 માર્ચથી ગરમીમાં વધારો થશે. 26 એપ્રિલ પછી કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન 45 ડિગ્રી પહોંચી શકે. એપ્રિલ મહિનો આંધી વંટોળવાળો રહેવાનું અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું અનુમાન. 8 જૂનથી દરિયામાં પવન બદલાશે. સાંસદ પુરુષોત્તમ રૂપાલાની પોસ્ટથી ભારે ચર્ચા. ભાજપ હોદ્દેદારો સાથેની મુલાકાતના ફોટા પોસ્ટ કરતા વિવાદ. ફોટામાં નવસારી પીઆઈ દીપક કોરાટ પણ દેખાયા. સામે વાંસદા એમએલએ અનંત પટેલે નવસારી પીઆઈ દીપક કોરાટ ભાજપમાં જોડાયાની કરી પોસ્ટ. દાહોદ જિલ્લાના વસ્તી ખાતે ખેડૂતોએ યોજી બેઠક. દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેથી અસરગ્રસ્ત ખેડૂત આગેવાનોએ કરી બેઠક. તંત્ર અને હાઈવે ઓથોરિટીએ મંજૂર કરેલી માંગણીઓની કામગીરી શરૂ ન કરતા ખેડૂતોએ બેઠક કરી. ખેડૂતોની માંગણીઓને લઈ તંત્ર અને હાઈવે ઓથોરિટીએ લેખિતમાં આપી બાંહેધરી. સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ હોવા છતાં હજુ સુધી કામગીરી નહીં કરાતા ખેડૂતોમાં રોષ. ખેડૂતો સોમવારે પ્રાંત અધિકારીને આપશે આવેદનપત્ર.
લીધેલ પૈસાની પઠાણી ઉઘરાણીથી કંટાળી ભર્યું પગલું. વડીલોપાર્જિત જમીન પિતરાઈ ભાઈએ ખોટી રીતે પચાવી પાડ્યાની ફરિયાદ નોંધાઈ. પોલીસે સુસાઇડ not મેળવીને તપાસ આદરી. સુરતમાં ડુપ્લિકેટ રસીદ બનાવી આરટીઓમાંથી વાહન છોડવાના રેકેટમાં પોલીસે રિક્ષા ચાલકની કરી ધરપકડ. સરથાણાના ટ્રાફિક ગોડાઉનમાંથી 2 દિવસ પહેલા ઝડપાયું હતું નકલી આરટીઓ રસીદનું કૌભાંડ. 3 યુવક નકલી આરટીઓ રસીદ લઈને રિક્ષા છોડાવવા આવ્યા હતા. સુરતમાં ભાજપના મહિલા કોર્પોરેટરની દીકરીના લગ્નમાં લાખોની ચોરી. લગ્ન પ્રસંગે બેંક લોકરમાંથી દાગીના ઘરે લાવ્યા હતા. ગ્રહ શાંતિ દરમિયાન 15 તોલાનો હાર, બ્રેસલેટ, રોકડા રૂપિયાની ચોરી. અડાજણ પોલીસે તપાસ હાથ ધરી. ગાંધીધામમાં જીએસટી વિભાગના દરોડા. ટિમ્બરની 5 પેઢી પર જીએસટી વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. 37 કરોડના જીએસટી કરચોરી કૌભાંડનો પર્દાફાશ. રોકડમાં વેચાણ કરીને ટિમ્બર પર લાગતા 18% જીએસટીની ચોરીના પુરાવા મળ્યા.
દિલ્હીમાં કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ચલાવી સાયકલ. ફિટ ઇન્ડિયા સન્ડે અંતર્ગત સાયકલ ચલાવી યુવાનોને ફિટનેસનો આપ્યો સંદેશ. ઝાલોદ પાલિકાની ચૂંટણીમાં વિજેતા ઉમેદવારો ભૂગર્ભમાં હોવા મામલે ઉમેદવારે જ કર્યો ખુલાસો. 8 અપક્ષના અને 10 ભાજપના ઉમેદવારો મંદિરમાં દર્શન કરવા ગયા હોવાનો થયો ખુલાસો. ભાજપના વિજેતા ઉમેદવાર અનિલ ભાભોરે આપી માહિતી.
રાજ્યસભા સાંસદ મયંક નાયકની જોવા જેવી બલ્લેબાજી. પાટણવાળા મેવાડા સુથા સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટમાં સાંસદની ફટકાબાજી જોવા મળી. મહેસાણાના સ્ટેડિયમમાં મયંક નાયકે જૂની યાદો કરી તાજા.
દિલ્હીમાં ભાજપની જીત બાદ પીએમ મોદી પહેલીવાર 7 માર્ચે સુરતની મુલાકાતે આવશે. વહીવટીતંત્રએ તડામાર તૈયારીઓ આદરી. સીઆર પાટીલ અને ગૃહમંત્રી સંઘવીએ નીલગિરીમાં કાર્યક્રમ સ્થળની લીધી મુલાકાત. નવસારી જિલ્લા પોલીસ દ્વારા કોસ્ટલ મેરેથોન દોડનું આયોજન. સ્વસ્થ જીવનશૈલી, વ્યસન મુક્તિ મુદ્દે જાગૃતતા લાવવાના ઉદ્દેશ સાથે કરાયું હતું આયોજન. 1000થી વધુ દોડવીરોએ દોડ લગાવી. સીઆર પાટીલ રહ્યા હાજર.
કેન્દ્રીય મંત્રી અજય ટમટા રાજકોટની મુલાકાતે. અમદાવાદ રાજકોટ હાઈવે કામમાં ચાલી રહેલા વિલંબને લઈને કહ્યું, જમીન ન મળવાને લઈને થતું હોય છે મોડું. આ અંગે કેન્દ્રમાં રજૂઆત કરવાની આપી ખાતરી.
ધી અંજુમને ઇસ્લામ પોરબંદરની મેનેજિંગ કમિટીની ચૂંટણી યોજાઈ. પ્રમુખ પદ અને કમિટી માટે બે પેનલો વચ્ચે સીધી ટક્કર. ગુજરાત રાજ્ય વકફ બોર્ડના આદેશ મુજબ પ્રથમ વખત આ વખતે લોકશાહી ઢબે ચૂંટણી યોજાઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મધ્યપ્રદેશના બાગેશ્વર ધામની મુલાકાતે. મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ અને પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રીએ હેલીપેડ પર પીએમ મોદીનું સ્વાગત કર્યું. પીએમ મોદીએ બાગેશ્વર ધામમાં બાલાજીના દર્શન કરી પૂજા અર્ચના કરી. બાગેશ્વર ધામમાં પીએમ મોદીએ બાલાજી કેન્સર ઇન્સ્ટિટ્યૂટ અને રિસર્ચ સેન્ટરનો શિલાન્યાસ કર્યો. પીએમ મોદીએ બાગેશ્વર ધામમાં સભા સંબોધી. પીએમ મોદીએ કહ્યું, આસ્થાનું કેન્દ્ર બાગેશ્વર ધામ હવે આરોગ્યનું કેન્દ્ર બનશે. બાગેશ્વર ધામમાં અદ્યતન સુવિધાઓથી સજ્જ કેન્સર હોસ્પિટલનો શિલાન્યાસ કરાયો. કેન્સર હોસ્પિટલમાં એક વોર્ડનું નામ પીએમ મોદીના માતા હીરાબાના નામ પર હશે. કચ્છના રેતાળ પ્રદેશમાં ખેડૂતે સ્ટ્રોબેરીની સફળ ખેતી કરી. વર્ષ 2020માં રેલડીના એક ખેડૂતે સ્ટ્રોબેરીના 1800 પ્લાન્ટ સાથે કરી હતી ખેતી. રેતાળ જમીનમાં ખેડૂતે કરેલા સાહસને નવી ટેકનિક અને સરકારની સહાયથી સફળતા મળી. 2020માં અનેક પડકારો સાથે શરૂ કરેલી સ્ટ્રોબેરીની ખેતી 5 વર્ષમાં બમણી થઈ. ખેડૂતે હવે 3 એકર જમીનમાં સ્ટ્રોબેરીની ખેતી કરી. દરેક એકરમાં 30,000 પ્લાન્ટ ઉગાડાયા. ટપક સિંચાઈ અને ઓર્ગેનિક ખાતરથી ઉત્તમ ગુણવત્તાની સ્ટ્રોબેરીનું ઉત્પાદન.
બનાસકાંઠાની દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે પ્રાકૃતિક કૃષિ તાલીમ અને અખિલ ભારતીય કૃષિ અધિવેશન 2025નો પ્રારંભ. અખિલ ભારતીય કિસાન સંઘ દ્વારા ત્રિદિવસીય આયોજન. દેશના જુદા જુદા રાજ્યના 3000 જેટલા ખેડૂતોએ તાલીમમાં ભાગ લીધો. ગાય આધારિત ખેતી તરફ વળવા ખેડૂતોને આહવાન. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીથી પાલનપુર સુધી 30 કિલોમીટર લાંબી ટ્રેક્ટર રેલી યોજાઈ. કાશ્મીરથી કન્યાકુમારી સુધીના હજારો ખેડૂતોએ 300 ટ્રેક્ટર સાથે યોજી હતી રેલી. ખેડૂતોએ પ્રાકૃતિક ખેતીને વધુમાં વધુ પ્રોત્સાહન મળે અને સરકાર ખેડૂતોની સમસ્યાનું નિરાકરણ લાવે તેવી માંગ કરી.
પીએમ મોદીની નમો એપ ખૂબ જ લોકપ્રિય બની. નમો એપ વિશ્વના રાજનેતાઓની એપની હરોળમાં હવે પ્રથમ સ્થાને પહોંચવામાં દૂર નથી. 1.5 કરોડથી વધુ લોકોના મોબાઈલમાં નમો એપ ડાઉનલોડ. ગુજરાતમાં વાહનોની સંખ્યા 3.36 કરોડ પર પહોંચી. દર 1 લાખની વસ્તી સામે વાહનની સંખ્યા 45,437 પર પહોંચી. પબ્લિક ટ્રાન્સપોર્ટથી મુસાફરી કરવાની જગ્યાએ ખાનગી વાહનો વસાવવાની આદતના કારણે વધી વાહનોની સંખ્યા. ડીસા પાટણ હાઈવે પર આસેડા નજીક જીવદયા પ્રેમીઓએ 26 અબોલ પશુઓના જીવ બચાવ્યા. પિકઅપ ડાલામાં કતલખાને લઈ જવાતા હતા પશુઓ. ગૌસેવકોએ પશુઓને ડીસા પોલીસને સોંપ્યા. મોરબીના ટંકારા પોલીસે મહિલા સ્વરક્ષણ તાલીમનો કાર્યક્રમ યોજ્યો. શાળાની વિદ્યાર્થીનીઓને સ્વરક્ષણ માટે કરાટેની તાલીમ અને સાયબર ક્રાઇમ અંગે માહિતી આપવામાં આવી. ઓલપાડના દાંડી બીચ ખાતે દાંડી સી ફૂડ ફેસ્ટિવલ 2025નો પ્રારંભ. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે કરાયો પ્રારંભ. 21થી 23 ફેબ્રુઆરી સુધી યોજાશે ફેસ્ટિવલ. સમુદ્રી વાનગીઓના 45 સ્ટોલ્સ ઊભા કરાયા.
ગાંધીનગરમાં આંતરરાષ્ટ્રીય બૌદ્ધ વારસો પરિષદ યોજાઈ. સંધાકાયા ફાઉન્ડેશન અને ગુજરાત ટુરિઝમ વિભાગના સંયુક્ત ઉપક્રમે કરાયું આયોજન. ગુજરાતના સમૃદ્ધ બૌદ્ધ વારસાને ઉજાગર કરવા 5 દિવસીય પરિષદ.
યાત્રાધામ વીરપુર આજે સ્વયંભૂ બંધ રહ્યું. પૂજ્ય સંત શ્રી જલારામ બાપાની પુણ્યતિથિ હોવાથી વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખ્યા. સમાધિ સ્થાન ખાતે દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી.
બોટાદમાં શહીદ પરિવારનો સન્માન કાર્યક્રમ યોજાયો. સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે કરાયું હતું આયોજન. સરકારી સહાય અંગે શહીદોના પરિવારને માહિતગાર કરાયા. પૂર્વ સૈનિકો પરિવારનું મેડિકલ ચેકઅપ કરાયું. ઔદ્યોગિક નગરી વાપીમાં ટ્રાફિકની સમસ્યામાંથી લોકોને મળશે છુટકારો. બલીઠા ઓવરબ્રિજનું એક તરફનું કાર્ય પૂર્ણ થયું. 42 કરોડના ખર્ચે બનેલા ઓવરબ્રિજનું નાણામંત્રી કનુ દેસાઈના હસ્તે લોકાર્પણ કરાયું.
પ્રયાગરાજમાં મહાકુંભનો મેળો પૂર્ણ થવાને હવે માત્ર 3 દિવસ બાકી. અત્યાર સુધી 60 કરોડથી પણ વધુ શ્રદ્ધાળુઓએ કર્યું અમૃત સ્નાન. ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવીને ધન્યતાની કરી અનુભૂતિ. શનિ રવિની રજાઓમાં પ્રયાગરાજમાં વધ્યો ભક્તોનો ધસારો. મહાકુંભમાં છેલ્લી ઘડીનું અમૃત સ્નાન કરવા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા પ્રયાગરાજ. 25 કિલોમીટર લાંબો વાહનોનો સર્જાયો હતો ટ્રાફિક જામ.
પ્રયાગરાજ મહાકુંભના મેળામાં પહોંચ્યા સિંગર કૈલાશ ખેર, ફિલ્મ નિર્માતા બોની કપૂર અને ભાજપ સાંસદ સંબિત પાત્રા. સંગમ તટે આસ્થાની ડૂબકી લગાવી ગંગા મૈયાની આરતી અને પૂજા કરી ધન્યતા અનુભવી. પ્રયાગરાજ એરપોર્ટ પર દેખાયા ફિલ્મ અભિનેત્રી જેકલિન ફર્નાન્ડીઝ. મહાકુંભમાં સ્નાન કરી પરત ફરતા એરપોર્ટ પહોંચી હતી જેકલિન.
મહાકુંભ મેળાની મુલાકાત લીધા બાદ યાત્રિકોએ કાશીની લીધી મુલાકાત. યાત્રાળુઓની વિશાળ ભીડ જોવા મળી. વારાણસીમાં માનવ મહેરામણ ઉમટ્યું હોય તેવા દ્રશ્યો ડ્રોન કેમેરામાં થયા કેદ. બાબા વિશ્વનાથના દર્શન માટે ઉમટ્યા ભક્તો.
વારાણસીમાં કાશી વિશ્વનાથના દર્શને ભક્તોનું કીડિયારું. વારાણસીમાં શ્રદ્ધાળુઓના ઘસારાના આકાશી દ્રશ્યો સામે આવ્યા. કાશી વિશ્વનાથ મંદિર અને ગંગા નદીના તમામ ઘાટ પર ભક્તોનો ઘસારો જોવા મળ્યો.
પ્રયાગરાજની અસર અયોધ્યામાં જોવા મળી. રામનગરી અયોધ્યામાં શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી. રામલલ્લાના દર્શન માટે ભક્તો અધીરા બન્યા. મોડી રાત સુધી મંદિર ખુલ્લું રહ્યું. 26 ફેબ્રુઆરીએ અમદાવાદમાં નગરદેવી શ્રી ભદ્રકાળી માતાજીની ભવ્ય નગરયાત્રા નીકળશે. રથમાં ભદ્રકાળી માતાજીની પાદુકા મુકાશે. માતાજીની શોભાયાત્રાને લઈને શહેરમાં બેનરો લગાવાયા. 614 વર્ષ બાદ પ્રથમ વખત શોભાયાત્રા નીકળશે. પોલીસે રૂટનું કર્યું નિરીક્ષણ. પૂજ્ય જલારામ બાપાની 144મી પુણ્યતિથિ નિમિત્તે હિંમતનગરના જલારામ મંદિરમાં કાર્યક્રમ. 50થી વધુ યજમાનોએ કરી સમૂહ આરતી. મોટી સંખ્યામાં લોકો આરતીમાં જોડાયા.
ભારત અને પાકિસ્તાન વચ્ચે આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી મેચ. રેતી કલાકાર સુદર્શન પટનાયકે સેન્ડ આર્ટ થકી ટીમ ઇન્ડિયાને શુભેચ્છા પાઠવી. પુરીના દરિયા કિનારે બનાવ્યું સેન્ડ આર્ટ.
ભારત અને પાકિસ્તાન વચ્ચે આઈસીસી ચેમ્પિયન ટ્રોફીને લઈ દેશભરમાં ઉત્સાહ. ભારતીય ટીમ ચેમ્પિયન ટ્રોફીની જીતની પ્રાર્થના સાથે આગ્રામાં હવન અને પૂજન કરાયું.
મહાકુંભથી ફેમસ થયેલી મોનાલિસાએ ચૂડિયા ખનક ગઈ પર ડાન્સ કરી બનાવી રીલ. વિડીયો રાતોરાત વાયરલ થયો. સલવાર સૂટ પહેરેલી મોનાલિસાએ પોતાની ઉર્જા અને અભિવ્યક્તિથી બધાને પ્રભાવિત કર્યા. આ વિડીયોને લાખો વ્યૂઝ મળ્યા.
વેટિકન સિટીના પોપ ફ્રાન્સિસની હાલત નાજુક. છેલ્લા અઠવાડિયાથી ફેફસાના ચેપના કારણે હોસ્પિટલમાં દાખલ. 88 વર્ષીય પોપ ફ્રાન્સિસ જિંદગી અને મોત વચ્ચે લડી રહ્યા છે જંગ.